પહેલગામમાં આતંકી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને સરકારી કર્મચારીઓએ કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ આપી સરકારી કર્મચારીઓએ હુમલાને કાયરતાપૂર્વકનો હુમલો ગણાવ્યો તલાટી મંડળ આરોગ્ય કર્મચારી મંડળ પ્રાથમિક શિક્ષક સંઘ અને અન્ય કર્મચારી સંગઠનો જોડાયા પાલમપુર ડીસા કાંકરેજ ધાનેરા થરાદમાં સરકારી કર્મચારીઓએ આપ્યા કાર્યક્રમ પહેલગામમાં આતંકી હુમલાને લઈને રોષ વ્યક્ત કર્યો આજે બનાસકોઠા જિલ્લા તલાટી મંડળ બનાસકોઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ બનાસકોઠા જિલ્લા આરોગ્ય મંડળ અને તમામ કર્મચારીઓ અમે જે પહેલગામનો આતંકી હુમલો થયો છે એમાં જે નિર્દોષ લોકો જીવ ગુમાવે છે તો એમના આત્માને શાંતિ મળે અને જે મૃતકો છે એમના પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરવા માટે અમે અહીંયા મેણબત્તીનો પ્રોગ્રામ રાખેલો છે કેન્ડલ લાઇટ કરીએ છીએ અમારા ચાર ઝોનની અંદર અહીંયા પાલનપુરમાં પાંચસો જોડાયા છે ડીસા દિયોદર અને થરા ચાર ઝોનમાં આ કાર્યક્રમ છે ચારે જગ્યાએ પાંચસોથી વધારે કર્મચારીઓ જોડાયેલા છે આજે બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા જે ભારત દેશમાં પહેલગામમાં બાવીસ એપ્રિલના રોજ આતંકી હુમલો જે થયો છે તેમાં સમગ્ર ભારતીયો ખૂબ દુઃખની લાગણી સાથે આજે ખૂબ ઊંડા આઘાતમાં છે એવા સંજોગોમાં બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક્ષક સંઘ બનાસકાંઠા જિલ્લા તલાટીકમ મંડળ બનાસકાંઠા જિલ્લા આરોગ્ય મંડળ બનાસકાંઠાના તમામ કર્મચારીગણ અને બનાસકાંઠા જિલ્લા ઉત્કર્ષ મંડળ દ્વારા આ મૃતકોના શ્રદ્ધાંજલિ આપવા માટે અહીંયા બનાસકાંઠા જિલ્લામાં ચાર ઝોનની અંદર તમામ તાલુકાઓમાંથી કર્મચારી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને મીણબત્તી સળગાવી અને એ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો આજનો કાર્યક્રમ રાખેલ છે આ કાર્યક્રમની અંદર અમે સૌ એમના પરિવારજનોને ખૂબ સંવેદના વ્યક્ત કરીએ છીએ આ ખૂબ દુઃખદ ઘટના છે અને એના માટે અમે સૌ સરકારશ્રી પણ આ બાબતે ખૂબ સારા પ્રયત્નો કરી અને પરિણામલક્ષી કામ કરે એના માટે અમે સૌ સમર્થન કરીએ છીએ